પેટમાં દુખાવો એ એક સામાન્ય સમસ્યા છે. ઘણી વખત આ દુખાવો અચાનક શરૂ થઈ જાય છે. તો આવો ચાલો જાણીએ એવા ઘરગથ્થુ ઉપાયો વિશે જે તમને પેટના દુખાવામાં તરત જ રાહત આપશે. ગેસના કારણે થતા દુખાવા દરમિયાન પેટ ફૂલેલું અને ખૂબ જ ચુસ્ત લાગે છે. એવું જરૂરી નથી કે ગેસનો દુખાવો તમારા પેટ પૂરતો જ સીમિત હોય છે, તે શરીરના અન્ય ભાગોમાં પણ પહોંચી શકે છે. જો તમને ગેસને કારણે પેટમાં દુખાવો થતો હોય તો પાંચથી છ લીલા ફુદીનાના પાનને ધોઈને કાળા મીઠા સાથે ધીમે ધીમે ચાવીને ખાઓ. થોડી વારમાં તમને પીડામાંથી રાહત મળશે. સેલેરીના બીજ તમને પેટમાં બનેલી ગેસની સમસ્યાને દૂર કરવામાં મદદ કરી શકે છે. પાંચ ચમચી સેલેરી લો અને તેને હુંફાળા પાણી સાથે ખાઓ. તે પછી દસથી પંદર મિનિટ માટે ડાબા પડખે સૂઈ જાઓ. તમને આરામ મળશે અને દુખાવો દૂર થશે. હિંગ તમને પેટના ગેસના કારણે થતા દુખાવામાં રાહત આપવામાં મદદ કરી શકે છે. બે ચપટી હિંગ લો અને તેમાં થોડા ટીપા પાણી મિક્સ કરીને પ્રવાહી બનાવો. હવે થોડું રૂ લો, તેને આ પ્રવાહીમાં પલાળી દો અને તેને નાભી પર લગાવો અને સૂઈ જાઓ. તમને જલ્દી રાહત મળશે. પાંચ ચમચી અજમો, સમાન માત્રામાં ખાંડ અને એક ચપટી કાળું મીઠું લો. અડધા ગ્લાસ પાણીમાં આ વસ્તુઓ મિક્સ કરો. હવે તેમાં અડધા લીંબુનો રસ નીચોવીને પીવો. તમને રાહત મળશે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે આ રેસિપી ફક્ત ઉનાળાની ઋતુમાં જ અજમાવાની છે. શિયાળાની ઋતુમાં સાદા પાણીને બદલે હુંફાળા પાણીનો ઉપયોગ કરવો. એક ચમચી વરિયાળીને પાણીમાં ઉકાળો, તેને ગાળી લો અને જ્યારે તે ઠંડુ થાય ત્યારે પી લો. આદુને પાણીમાં ઉકાળો અને પછી તેને ગાળીને પાણીમાં મધ નાખીને તેનું સેવન કરો. એક કપ હુંફાળા પાણીમાં એપલ સાઇડર વિનેગર અને મધ મિક્સ કરીને સારી રીતે મિક્સ કરો અને પછી તેનું સેવન કરો. એક ગ્લાસ નવ શેકા પાણીમાં એક ચમચી ખાવાનો સોડા, એક ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી મીઠું મિક્સ કરીને તેનું સેવન કરો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.